L News JITENDRA GIRI Goswami મિત્ર, જોરદાર મોટો વડલો છે. વડલાની નીચે મિત્ર કહેવાય છે કે મામાદેવ છે. બહુ વિશાળ વડલો છે. કહે છે કે હજારો વર્ષ જૂનો વડલો છે. આ એની વડ જો ઠેઠ નીચે આંબી ગઈ. નદીના કાંઠે છે બિલકુલ મામાદેવ. કહેવાય છે કે હનુમાનપરા ખાંભાથી હનુમાનપરા જતા રસ્તામાં આવે છે આ રહ્યો નદીનો કાંઠો. આ એટલો વિશાળ વડલો છે, કહેવાવાળા એમ કહે છે હજારો વર્ષ જૂનો વડલો છે. અને મામા પણ હજારો વર્ષ જૂના મામા છે. અહીં ઘણા બધા કામ થાય છે, લોકો અહીં આવતા હોય છે. રોડનો કાંઠો જ છે, પગથિયાથી તમારે આરામથી હોઈ જવાશે. જય મામાદેવ. આપણે પાણીની કારણે અંદર નથી જતા, બહારથી શૂટિંગ ઉતારીએ છીએ. પાણી છે એટલા માટે પગથિયા છે, પણ થોડુંક પાણી પણ છે અંદર. તો L news Jitendra Giri channel subscribe કરતા રહ્યો અને આવા સમાચાર જોતા રહો.